કેવીક મજા આવે રાજકોટમાં રહેવાની?
કાંઈ નહીં, ભૂખ મરાય જેવું.
પાર્કિંગ કાલથી બોર્ડ મારી ગયા. બિચારો ગરીબ માણસ 50 રૂપિયાનું ખાવાનું આવ્યો અને 500 રૂપિયાને દંડ ભરવાનો. તો આ પબ્લિકને કરવાનું શું?
અમે તો કઈ ના બદલી શકીએ, અમે તો સોપારી તમાકુ બદલી શકીએ, બીજું તો શું બદલી શકીએ?
યાજ્ઞિક રોડ વાળું ઓલું નાલું બનાવ્યું ટ્રેનની નીચે, ત્યાં ઓલું નિકાલનું નાલું જ ભૂલી ગયા. નિકાલ, જે નિકાલ પાણીનો નિકાલ થાય એ કર્યું જ નથી, નિકાલ જ કાંઈ કર્યો નથી.
બરોબર.
આવા એન્જિનિયરો અભણ, આ અભણ લોકો આમાં બેસી ગયા બધા.
Why not Gujjusમાં તમારા બધાનું પાછું સ્વાગત છે. 1થી 1.5 વર્ષ પછી આ પાછો વિડીયો મૂકું, બધાએ જોવાનો હે. વિડીયો છે રાજકોટના લોકો ઉપર, એને Rajkot કેવું લાગે, કેવું નથી લાગતું, કેવી કેવી તકલીફો પડે હે, અને અમુકે તો કેવા કેવા જવાબ દીધા હે ભાઈ, તમે જોઈ લ્યો વિડીયોમાં, ખરેખર બહુ ખતરનાક જવાબ આપ્યા હે. વિડીયો જોવો, વિડીયોને લાઈક કરો, વિડીયોને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. સમજ્યા?
તમને કેવું લાગી રહ્યું છે એ બધું?
એ ખોટું છે. હેલ્મેટમાં મારા જેવો ચશ્માવાળો હોય દેખે, હેલ્મેટમાં કાનમાં સાંભળે નહીં, ચશ્મામાં દેખાય નહીં, શું કરે?
બરોબર. આપણે અત્યારે હેલ્મેટની વાત નથી કરવી, આપણે અત્યારે ઇન જનરલ વાત કરી કે હેલ્મેટનું નહોતું થયું ત્યારના રોડ ખરાબ હતા, એ વસ્તુ અલગ છે, બરોબર. પણ એની પહેલાંય ઘણું બધું એવું થઈ ગયું રાજકોટમાં. હમણાં ગણપતિ વિસર્જન ગયું, આપણે ગણપતિ ગયું, હવે નવરાત્રિ આવશે, એની વચ્ચે જરાક એવું લાગે છે કે સરકાર ફરે એવું?
એ ફરે એમ નથી કોઈ. આ મોદી છે ત્યાં લગી નહીં ફરે.
મોદીમાં સારું એક ખરાબ છે?
એ જે કરે એ સારું છે ખરાબ આપણે ન કહેવાય ને કોઈનું કાંઈ. એ ખરાબ છે, હું ખરાબ છું, કોણ ખરાબ એ નક્કી નથી થતું.
બરોબર.
હું ખરાબ છું કે મોદી ખરાબ છે કે કોઈ ખરાબ, આપણા કર્મ ખરાબ છે.
તમારા મંતવ્યથી એક એવી વસ્તુ કે જે રાજકોટમાં ફરવી જોઈએ એમ? એ કોઈ નહીં, આ બધું હાલે એ બરોબર હાલે?
હા, બરોબર.
તમને આ નિયમ કેવાક લાગ્યા, આકરા આડા અવડા?
હા, બરાબર છે.
બરોબર. આ હેલ્મેટ પહેરવા જ જોઈએ?
ના, હેલ્મેટ નહીં.
હે, હેલ્મેટ નહીં. આ જે હેલ્મેટ પહેરે પછી ગમે ત્યારે આડા હેલા જાય, હોરન બોરન મારી સાંભળતા નથી, એનું કેવું?
હવે ભાઈ અત્યારે ખાડા રાજકોટમાં ખાડા જેટલા થઈ ગયા છે, હવે હેલ્મેટ પહેરવા કે માથા ફરી જાય બધાના.
બરોબર.
હા, મુંજારો ચડવો, મુંજારો થાય, બધું થાય છે. હેલ્મેટ પહેરતા જ નથી આપણે.
હેલ્મેટ પહેરવા જોઈએ ઓમ?
પહેરવા ન જોઈએ.
નો પહેરવા જોઈએ.
રાજકોટમાં સિટીમાં હાઈવે ઉપર હાલે.
હાઈવે ઉપર, બરોબર એમ ને? સિટીમાં નો હાલે.
સિટીમાં નો.
બરોબર. સારું સારું, હાલો, આભાર દાદા.
હા.
દેવાંગભાઈ, રાજકોટમાં આટલા વર્ષથી તમે રહ્યો, તમને એવી સત્તા આપવામાં આવે કે ભાઈ તમારે કંઈ બદલવાનું રાજકોટમાં, તો તમે કઈ વસ્તુ બદલો?
પહેલાં રોડ રસ્તાનું જ કરવાનું આવશે, બીજું તો કાંઈ કરવાનું નહીં આવે પહેલાં તો.
બીજી કઈ વસ્તુ બદલી શકો?
અત્યારે મેઇન તો પ્રોબ્લેમ એ જ છે.
આ વચમાં જે હેલ્મેટનો કાયદો આવ્યો તો અચાનકનો નીકળી ગયો.
નીકળી ક્યાં ગયો છે? હજી તો આ લોકો ચર્ચા વિચારણા કરે છે, નીકળી કાંઈ ગયો નથી હજી. પણ હેલ્મેટ છે, પણ પેલા રસ્તા હરખા થાય તો હેલ્મેટ કામ આવશે, બાકીના એને ટ્રાફિક બે સરખું થાય તો હેલ્મેટ કામ આવશે, બાકી કાંઈ કામ નહીં આવે.
આપણા દેશના ધમધમતા યુવાનને આપણે પૂછીએ કે એને રાજકોટમાં કેવું લાગે છે. કેટલા વર્ષથી રાજકોટમાં છો વડીલ?
27.
27 વર્ષથી, જન્મ જ રાજકોટમાં છે. કે તો રાજકોટમાં એવી કઈ વસ્તુ કે જે તમે બદલવા માંગો અને શું કામ બદલવા માંગો?
ભ્રષ્ટાચાર ઓછો.
અને રોડ રસ્તા ઉપર કામકાજ થાય, આરએમસી વાળા કંઈક કામ કરે રોડ રસ્તા ઉપર. એ
ભ્રષ્ટાચાર એટલે કઈ રીતે ઓછો? તમે ક્યાંય બીજે તમે જોયું હોય?
ભ્રષ્ટાચારની અંદર રોડ રસ્તાની અંદર ગ્રાન્ટ ને એ બધી જે ખવાઈ જતી હોય છે એ વસ્તુ ઓછી થવી જોઈએ.
ગ્રાન્ટ એટલે તમે ખુલીને વાત કરો, તમે તમારે અહીંયા કોઈ તમને નહીં કાંઈ કોઈ
એ વસ્તુ ગ્રાન્ટ નહીં ને એની જ છે કે એ લોકો ખાઈ જાય છે ને રોડ રસ્તા બનાવતા નથી. એ લોકોએ કામ કરવું જોઈએ ડેવલપમેન્ટનું.
બીજું?
એ જ મેઇન અત્યારે તો છે.
ભ્રષ્ટાચારને સાઈડમાં મૂકી રાજકોટમાં સૌથી મજા ક્યારે આવે?
મજા તો તહેવારોમાં જે છે એમાં જ સૌથી વધારે આવે. દિવાળીમાં જે આરએમસી વાળા સારું કામ કરે છે કે આખું રેસકોર્સ શણગારે છે ને એ બધી વસ્તુ, એમાં પછી આની નવરાત્રીની અંદર, પછી સાતમ આઠમમાં, તહેવારોમાં તો મજા જ આવે છે એની અંદર.
બીજી રાજકોટમાં બીજી કઈ મજા આવે? રાજકોટમાં તહેવારમાં મજા આવે, રાજકોટમાં ભ્રષ્ટાચાર વધી ગયો, બીજી કઈ મજા આવે?
ખાણીપીણીમાં. ખાણીપીણીમાં.
બારે જાય ત્યારે આ એક વસ્તુ ખૂટે જ આપણને કે rajkot વાળાને ખાણીપીણી નો જ, હા બસ ચા તો મેઇન આપણે.
હા, ચા ક્યાંય ન મળે rajkot જેવી.
rajkot જેવી ચા ક્યાંય ન મળે. કેવી મજા આવે રાજકોટમાં રહેવાની?
રાજકોટમાં મજા આવે છે, સજા છે, બે છે.
મજા કેવી રીતે અને સજા કેવી રીતે?
કામ કરો તો મજા આવે એવું છે, નકર તો પછી હોય હોય જાય એમ છે.
એટલે સજા ટૂંકમાં તમને કઈ મળે?
સજા એટલે રોંગ લાઈનમાં ઘણા હોય જાય છે એમ.
રાજકોટમાં તમે આટલા વર્ષથી રહ્યો છો, 16 વર્ષથી, 2016થી, આજે 9 વર્ષ થઈ ગયા તમે. તમે એવી વસ્તુ જોઈ રાજકોટમાં કે જે નો થવી જોઈએ, અથવા તો તમને કોઈ એવી વસ્તુ આપવામાં આવે કે રાજકોટમાં તમે આ વસ્તુ ઉપર તમે કામ કરી શકો ને બદલી શકો, તો એ કઈ વસ્તુ હોય?
આપણે બદલી શકીએ.
તમે બદલી શકો, તમારા હાથમાં આવી જાય સત્તા બધી?
ના, એવું તો અનપોસિબલ.
એટલે ખાલી આપણે વાત કરી કે તમે આ બદલી શકો એમ, જો તમારા હાથમાં આવે તો.
અમે તો કઈ ના બદલી શકીએ, અમે તો સોપારી તમાકુ બદલી શકીએ, બીજું તો શું બદલી શકીએ?
બીજું સોપારી તમાકુ સિવાય
બીજું તો આપણે તો શું બદલી શકીએ એમ?
આપણે ન બદલી શકીએ, પણ તમને એવી સત્તા આપવામાં આવે કે તમે એક દિવસ માટે આટલી વસ્તુ તમે ફેરવી શકો એમ રાજકોટમાં.
તો અનપોસિબલ છે.
Thank you, thank you. આપણે આ વિડીયો કેમેરાની પાછળ જે વડીલ ક્યારના આપણે જોવે છે એને આપણે પૂછીએ. શું નામ વડીલ તમારું?
મયુરભાઈ.
મયુરભાઈ. મયુરભાઈ, રાજકોટમાં કેટલા વર્ષથી રહ્યો?
જન્મ જ અહીંયા છે, rajkot.
રાજકોટમાં જ જન્મ હે, વાહ વાહ. આપણે આ તમે અત્યારે હેલ્મેટના ની બધે કાયદા જોયા, એના વિશે તમને કેવું લાગે?
હેલ્મેટમાં હકીકતમાં સિટીમાં તો સાવ નકામો જ કાયદો કહેવાય. તો બહાર હાઈવેમાં ગયો હોય તો બરોબર છે.
હા,
કે એને અમારે તો ફિલ્ડ વર્ક હોય, અમારે તો આખો દી પહેરી જ રાખવો પડે.
શું કામ તમારું કામ શું છે?
ડીટીએચ નું લઈને ફિલ્ડ વર્ક જ છે, આખો દી રખડવાનું જ હોય. એમાં ઠેલા બબે હોય.
તમને રાજકોટમાં એવી એક વસ્તુ બદલવાની કહે કે જે તમે બદલી શકો, તમારા હાથમાં એની સત્તા આવી જાય, તો તમે કઈ વસ્તુ બદલો, હું કામ બદલો?
વસ્તુ તો આમાં કઈ બદલાય?
તમારી મરજી હોય, તમારા હાથમાં સત્તા આવી ગઈ હોય, તમારે વિચારવાનું. હવે અમે છૂટા થઈ ગયા.
એ તો હવે અઘરું કરી દીધું.
કઈ કઈ વસ્તુ બદલી શકો? રોડ રસ્તા બદલી શકો, ભ્રષ્ટાચાર જે થતું હોય તમે ક્યાંય જોયું ઓછું કરી શકો, અથવા તો યુવાનોને એવું લાગે કે તમે મોજ કરાવીએ તો તમે એવું કંઈ કાફે બાફે ખોલી શકો?
એ રોડ રસ્તાની તો બરોબર છે, રોડ રસ્તા બદલવાની જરૂર છે.
બીજું?
બીજું તો આમાં ઘણું એ હવે આમાં હું કેવું, દુનિયાની વસ્તુ છે.
એક વસ્તુ કહી દો, દુનિયાની નહીં, આપણે 1000 હોય તો એમાંથી એક વસ્તુ કહી દો તમે.
રોડ રસ્તા હે ભાઈ, ક્યાંક બધે ગંદકી થતી હોય ઈ હે, કચરો હે, એટલું બદલાવાની જરૂર.
કયા એરિયામાં મેઇનલી રાજકોટના કયા એરિયામાં એવું તમે જોયું?
કચરો?
હા,
કચરો લગભગ બધા હોય શીતલબાગ આખા રોડ વચ્ચે ફૂટપારી ઉપર કચરો હોય, રહ્યા ધારે હોય, બધે કચરો જોઈએ.
રાજકોટમાં મજા ક્યાં આવે તમે એ કહો? હાલો આપણે હવે આ બધી વાત તો કરી લીધી.
રાજકોટમાં તો બધે મજા જ આવે, આ રંગીલો rajkot જ છે.
પણ તો એક વસ્તુ તો ને, તમે જ્યાં રાત્રે જતા હોય બેસવા અહીંયા મજા આવી જાય એમ.
નવા 150 ફૂટ રિંગ રોડ છે, અયોધ્યા ચોક છે, બિગ બજાર, આ બધે મજા આવે.
કિશનભાઈ, રાજકોટમાં કઈક મજા આવે?
રાજકોટમાં એ તો આપણી ઉપર હોય ભાઈ, જેમ આપણે આપણી રીતના જીવી એ રીતના મજા આવે આ બધી. એમ મારે તો અહીંયા થઈ ગયા છે 20-22 વર્ષ.
કેટલા વર્ષથી રહ્યો રાજકોટમાં? તો રાજકોટમાં તમને એવું એક વસ્તુ કહે કે તમે આ બદલી શકો તો તમે કઈ બદલો અને શું કામ બદલો? પહેલા તો
બદલી શકો એટલે આપણે તો એટલે એ તો આપણે આપણી રીતે જોવાનું હોય ભાઈ.
એટલે ના ના ના, એટલે તમને ગમે એક વસ્તુ આપે, તમે આજુબાજુમાં જોતા હોય ત્યારે તમને એમ થતું હોય કે આ વસ્તુ ન થવી જોઈએ એમ.
આવું હેલ્મેટનું ને વચ્ચે નીકળ્યું હતું એ એમાં પછી બધા માણસ બધા હેરાન થયા હતા એક બે દી ભાઈ, આ બધે દંડ ને બધી.
બીજું?
બસ એટલું જ.
રાજકોટમાં તમને ક્યાં મજા આવી ગયો? તમે ઓલા ભાઈને તો ન્યારીનું કહી દીધું.
હે, મને મજા આવે આપણે નવો 150 ફૂટ રિંગ રોડ એ, પછી આવું આપણે કટા ઓલો કોસ્મોપ્લેક્સ છે, ઓલું શ્રાજા હોટલ આવે ને એ બાજુ
મજા આવે. Thank you so much ભાઈ. ચાનો ધંધો રાજકોટમાં કર્યા જેવો કે નહીં?
કરવા જેવો, પણ હરીફાઈ બહુ.
હરીફાઈ, હા, એ તો હું જોઉં તમારી દુકાન ને બાજુમાં જ બીજી દુકાન હે અહીંયા.
હરીફાઈમાં ટકી શકે એનું કામ હે, બાકી ચાનો ધંધો કરવા જેવો હે, પણ હરીફાઈ બહુ એમ.
રાજકોટમાં તમે આટલા
રિક્ષાવાળા જેમ અત્યારે થઈ ગયા ને એમ ચા વાળા થઈ ગયા ખૂણે ખૂણે.
અને રાજકોટમાં તમને એમ કહે કે આ વસ્તુ તમે બદલી શકો તો તમે કઈ વસ્તુ બદલો?
બદલવાનું તો શું કેવું, નો આઈડિયા.
અરે ગમે તમે ચાના ધંધાનું તમે કહો કે ભાઈ ચા તમને આટલી મોંઘી પડતી હોય, સસ્તી પડતી એવી રીતે.
આમાં ભાવમાં ઘટાડો કરવો જોઈએ ને દૂધમાં. એ અમારે જે ચાના ભાવ 10 રૂપિયા 15 રૂપિયા કરવા જોઈએ, બધી ભાવમાં એસોસિએશન વાળાને ધ્યાન દેવું.
બીજું?
બીજું તો શું હોય,
શરમાવમાં શરમાવમાં તમે તમારે તમે ખુલીને વાત કરો દોસ્ત.
બીજું શું કે બદલાવું ભાઈ આમ?
આ ભાઈને જ પૂછી લીધું, એ ભાઈ કહે કે કાંઈ ન બદલાય.
ઈ તો.
જો
એ જ ને, હરીફાઈ વાળો ધંધો, ટાઈમ દઈ શકતા હોય એના કામનું છે.
ભલે, thank you ભાઈ. રાજકોટમાં કેટલા વર્ષથી રહ્યો કાકા?
હું તો 20 વર્ષ રહું.
20 વર્ષથી રાજકોટમાં રહ્યો. કેવીક મજા આવે રાજકોટમાં રહેવાની?
કાંઈ નહીં, ભૂખ મરાય જેવું છે.
કેમ
એવું કેવી મોંઘવારી ફાડી નાખે એવી થઈ જાય.
કે મોંઘવારી એટલે તમને શેમાં શેમાં લાગે?
મોંઘવારી રિક્ષામાં લાગી, બસો નડવા માંડી, પછી હોલેરો આવી ગયું, એમાં સસ્તામાં જવું, 10 ઉપર કોઈને કાંઈ દેવું જ નથી. બોલો, બીજા નંબરમાં શાકભાજી એટલી ફાટી રહી, ગમે ત્યાં જાઓ તો મોંઘવારી મોંઘવારી મોંઘવારી, 500 700 કમાઈ દેખાતા જ નથી. બોલો આ રોડ રસ્તા તો આમ હમા કરે ને આમ કાળું કરીને વૈયા જાય ને પાછા ખાડા થઈ જાય.
બીજું?
માલ ખાવાનું એમનું છે. તો એ હમો કર્યો, પાછો પમતી કર્યો તો આજ ખાડા થઈ ગયા.
રાજકોટમાં તમે એટલા વર્ષથી રહ્યો, તમે કીધું તમને કંઈક બદલવાનું કહે, તમે કહો આટલી બધી મોંઘવારી રાજકોટમાં, ભૂખ મરા જેવું, તો તમે કઈ વસ્તુ બદલી?
પણ અમારે પાસે પોઝિશન જ નથી. પછી વળી થઈ પણ મફતિયામાં જ રહેવી. અને અમે જઈને જમીને મફતિયામાં જ રહેવાની, એટલે બરોબર મફતિયામાં પડ્યા રહ્યા ધારમાં.
અરે ના, આ તો વાત છે, તમને કાંઈ એવી સત્તા આપવામાં
અમને કોઈ કાંઈ જ ના કે સત્તા કોણ કામ મ્યુનિસિપાલિટી વાળે ખાલી કરવા આવે પાછા એમ નહીં ઝૂંપડા કઈ નાખી.
આપણે આ વાત કરી અત્યારે ભ્રષ્ટાચારની એની બધી, તમે કીધું રાજકોટમાં તમને મજા ક્યાં આવે?
મજા તો રિક્ષા લઈને ઘડી કાંઈ સા પીવે, ઘડી ઓલ ફાંકી ખાઈ, મજા મજા ઈ છે. બીજું ક્યાં જાવ, હારો માલો કરી વાહ ભાઈ વાહ.
Thank you ભાઈ, મજા આવી તમારી હારે વાત કરી. તો આવું છે ભાઈ રાજકોટમાં. રાજકોટમાં મજા એટલી છે, સજા એટલી આમ આમે. અને આપણે જ્યાં જઈને એવી રીતે હજી એક આપણે ચાના હોટલના માલિકને પૂછી. કેમ છો વડીલ, શું નામ તમારું?
તારાભાઈ. તારાભાઈ.
કાળાભાઈ, કેટલા વર્ષથી રાજકોટમાં રહ્યો?
30.
30 વર્ષથી રાજકોટમાં રહ્યો. રાજકોટમાં તમને મજા સૌથી વધારે ક્યાં આવે?
આખા રાજકોટમાં મજા જ આવે, શું વાંધો?
આખા ઘણા બધાને એવું લાગે કે રાજકોટમાં મજા નથી આવતી, રાજકોટમાં ટૂંકમાં રોડ રસ્તા ને એવું બધી થોડી ઘણી ખામી છે.
થોડીક તકલીફ છે એમાં, ના ના.
બીજું?
પછી મજા જ આવે પછી.
હવે તમે શરમાઓમાં યાર, તમે આમ ખુલીને વાત કરો હરખી રીતે.
શરમાવાની ક્યાં વાત છે, મજા જ આવે રાજકોટમાં, શું વાંધો?
હા એમ તમને રાજકોટમાં એવું કહે કે આ વસ્તુ તમે બદલી શકો તો તમે કઈ બદલો, કઈ વસ્તુ બદલો?
ખાઈ પીને આનંદ. કાંઈ બધી બરાબર જ છે.
બધું બરોબર હાલે, કઈ બદલવાની જરૂર જ નથી.
રોડ રસ્તા સારા કરે બસ, બીજું શું હોય?
રોડ રસ્તા સારા થવા જોઈએ ને.
હા, બીજું સારું જ છે.
બીજું? બીજું બધું સારું હે.
કમ્પ્લીટ.
વાહ વાહ, thank you, thank you ભાઈ, મજા આવી તમારી હારે વાત કરીને. આપણે આ કાકા હારે વાત કરીએ થોડી ઘણી.
હા, નરેન્દ્રભાઈ લ્યો.
અરે તમારી હારે પહેલા વાત કરી લઈ, પછી એ ભાઈ હારે વાત કરજી. શું નામ કાકા તમારું?
જીતુભાઈ.
જીતુભાઈ, રાજકોટમાં કેટલા વર્ષથી રહ્યો?
રાજકોટમાં 30 વર્ષ થયા.
30 વર્ષથી રાજકોટમાં રહ્યો. તમને રાજકોટમાં સૌથી વધારેમાં વધારે ગમતી વસ્તુ કઈ?
રાજકોટમાં વસ્તુ ગમતું ખાણીપીણી.
ખાણીપીણી. બીજું?
બાકી એના લોકો એમ નાગરિકો એમ સારા.
રાજકોટમાં તમને કોઈ પણ વસ્તુ બદલવાની કહે કે જેનાથી સુધારો થતો હોય, ફેરફાર થતો હોય કંઈ, તો એ વસ્તુ કઈ?
એક તો આરોગ્ય, બીજું રોડ રસ્તા અને ત્રીજું શૈક્ષણિક.
શિક્ષણ કંઈક ગવર્મેન્ટ પોતાનું કંઈક ઊભું કરે ને સારો નાના પરિવાર હોય એના બાળકો ભણે એના માટે કંઈક સારું કરે તો સારું એમ. અને આરોગ્ય સારું સુધારે, કોઈકના સ્વાસ્થ્ય માટે નાના માણસો પ્રાઇવેટ હોસ્પિટલ ન જગ્યાએ અને સરકારીમાં જાય તો સારી સારવાર મળે અને સારા જવાબ મળે એવો આગ્રહ.
વાહ વડીલ વાહ. તમને રાજકોટમાં મજા ક્યાં આવે સૌથી વધારે?
ના ના, બધે મજા જ આવે, સારું.
એટલે કોઈ એક જગ્યા તો હોય ને કે ત્યાં તમને જઈને આમ મજા આવતી હોય.
હા, રૈયા ચોકડી.
રૈયા ચોકડીએ મજા આવે. હા, રૈયા ચોકડીમાં તો ખાલી ચાની દુકાન હોય, પાનના દુકાન હોય.
બધા મિત્રો બેઠા હોય ને, આખો સર્કલ.
મિત્રો હારે ટૂંકમાં મજા આવે તમને રૈયા ચોકડીએ બેવાની. Thank you ભાઈ, મજા આવી તમારી હારે વાત કરી.
કેટલા વર્ષ થયા રાજકોટમાં?
રાજકોટમાં જન્મ જ રાજકોટમાં.
જન્મ જ રાજકોટમાં, બરોબર. કઈ એરિયામાં?
આપણે થોરાળા વિસ્તારમાં રહી.
થોરાળા એટલે રાજકોટમાં?
રાજકોટમાં.
રાજકોટમાં, બરોબર. તમે આટલા વર્ષથી Rajkot જુઓ છો, આટલું બધું ચેન્જ થયું, એ ચેન્જની હારોહાર કેટલી વસ્તુ એવી થઈ કે જે ચેન્જ નહોતી થવી પણ થઈ ગઈ એમ, કે જી સરકારને એમ લાગ્યું કે આ વસ્તુ સારા માટે થઈ છે, પણ એ એટલી બધી સારા માટે પ્રજા માટે નહોતી, એ એવી એકઈ વસ્તુ.
બરોબર. બરોબર છે. આ બ્રિજો બનાવ્યા છે, બરોબર, જે બનાવવાના હતા એ નથી બનાવ્યા અને ઊંધા ઊંધા બનાવ્યા બ્રિજો.
બરોબર.
બરોબર. માનો કે આપણે અહીંથી જામનગર રોડ ઉપર આપણે ઓલો ફ્રી બ્રિજ છે માધાપર ચોકડીમાં, બરોબર. એ ફ્રી બ્રિજ કાંઈ કામનો, ટ્રાફિક કેવો જ જો તમે, કેવો ટ્રાફિક થઈ છે ને, બરોબર. હવે એ ઓલા રામભાઈ મોકરિયા એમ કહે છે કે આ બ્રિજ આમ બનાવશું તો સરકારના પૈસા બગડશે. હવે સરકારને ક્યાં કમાવા જાય? એ તો અમારા પૈસે તમે બ્રિજ બનાવો.
બરોબર.
સરકારના પૈસા બ્રિજ બને, અમારા પૈસા બ્રિજ બને. ટેક્સ ભરી જી, હે આ બધું વધાર્યું, જીએસટી બીએસટી બધું. હે
જીએસટીમાં ઘટાડો એવો પાછો હમણાં 12%માં 5%
ક્યાં ઘટાડો આવ્યો? એમાં ઘટાડો આવ્યો તો હવે જંત્રી વધારી દીધી. જમીનની ક્યાંક પ્લોટ લેવો હોય તો એની જંત્રી ડબલની ડબલ કરી દીધી.
બરોબર.
બરોબર. એટલે આ સરકાર રહી ને ભાઈ, એ એના જ ગીચા ભરે છે, પ્રજાનું પબ્લિકનું કાંઈ કોઈ જોતી નથી.
તો સરકાર આપણે બદલવા માંગી, જો સરકાર બદલે તો કાંઈ ફેર પડશે?
સરકાર પડશે જ ને, શું કામ આમાં નકરું કરપ્ટલ જ હાલે છે, ભ્રષ્ટાચાર ચારેય બાજુ, જ્યાં જાવ ત્યાં ઘણા નોટ આપો એટલે કામ થાય તમારે, ટેબલે ટેબલે ચારેય બાજુ જોતા નથી.
કઈ સરકાર? બરોબર.
આ ટીઆરપી ગેમ ઝોન, બરોબર, બીજા ભ્રષ્ટાચારો કેટલા થયા, આ નદીઓ નાલા આ તે ઓલો આપણે બે અંડરગ્રાઉન્ડ ઓલું નાલું બન્યું આપણે રેલનગર વાળું, ત્યાં તમે હાલત જોવ ને, આ વરસાદ રહી ગયો છે, જેટલા અંડરબ્રિજ રહ્યા ને ત્યાં પાણીના ફુવારા છૂટે. બોલો હા બરોબર.
અંદર.
એ પછી આપણા અહીંયા કણે યાજ્ઞિક રોડ વાળું ઓલું નાલું બનાવ્યું ટ્રેનની નીચે, ત્યાં ઓલું નિકાલનું નાલું જ ભૂલી ગયા. નિકાલ જે નિકાલ પાણીનો નિકાલ થાય એ કર્યું જ નથી, નિકાલ જ કાંઈ કર્યો નથી.
બરોબર.
આવા એન્જિનિયરો અભણ, આ અભણ લોકો આમાં બેસી ગયા બધા.
એને કંઈ ખબર જ નથી, સિસ્ટમની કંઈ ખબર જ પડતી નથી, એવા લોકોને બેસાડ્યા.
તો આટલી બધી વસ્તુ આ જે રાજકોટમાં હાલી રહી છે આટલા વર્ષથી, બરોબર?
હા,
ગમે એ એક એવી વસ્તુ કે જે તમે બદલવા માંગતા હોય કે જેનાથી તમને એવું લાગે કે રાજકોટનું ભલું થશે એમ.
પણ આ અભણ લોકો બેઠા છે ત્યાં લગી કાંઈ વિકાસ થવાનો છે નહીં.
અચ્છા.
એટલે વિકાસ ઊંધો વિકાસ થાય છે, બરાબર?
હમ હમ
વિકાસ ઊંધો થાય.
બરોબર. તો આભાર, આભાર, ધન્યવાદ. Thank you, thank you તમારા ટાઈમ માટે. શું નામ?
કુશલભાઈ.
કુશલભાઈ, તમે કેટલા વર્ષ થયા રાજકોટમાં?
34 વર્ષ.
34 વર્ષ, એટલે જન્મ જ અહીંયા છે એમ ને? તો રાજકોટમાં તમે 34 વર્ષ પહેલાંનું rajkot જોયું છે, 34 વર્ષ પછી rajkot તમે જોવો છો, કેટલો ફેર લાગ્યો ને શું ફેર છે?
હા, એટલે ડેવલપમેન્ટ તો છે, પણ સંખ્યા, પોપ્યુલેશન વધતી જતી હોય એ પ્રમાણે ડેવલપમેન્ટ થતું જતું હોય.
બરોબર. અને કોઈ પણ એવી વસ્તુ કે તમને એવું લાગ્યું હોય કે સરકારે કરી છે પણ એ થાવી ન જોઈએ?
સરકારે ઘણા બધા કામો કર્યા હોય, પણ હવે એને હિસાબે અમુક જગ્યાએ જસ્ટિફાઈ કરી શક્યા હોય, અમુક જગ્યાએ ન કરી શક્યા હોય, એવું બની શકે.
એ સરકારનો ફોલ્ટ કે પબ્લિક જે નિયમનું પાલન નથી કરી રહી એનો ફોલ્ટ?
ખરેખર સરકાર કાંઈ વિચારે છે હેલ્મેટ પહેરવાનું કે એવું બધું, એના વિશે જ તમે કહો છો ને જે?
ના ના, એ ખાલી હેલ્મેટની બાબત નથી. હેલ્મેટ તો 2 દિવસની વસ્તુ છે. તમે 34 વર્ષથી આ રાજકોટમાં રહ્યો છો, તમને એવી એક વસ્તુ લાગી હોય કે જે સરકારે કરી છે પણ પબ્લિકને એનાથી નાખુશ છે એમ, એવી કઈ વસ્તુ?
તો જેમ કે હા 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 એટલે આ મોટો જન સમુદાય છે, એમાં કોઈને કાંઈ બધાને જસ્ટિફાઈ ન કરી શકાય.
હમ
મોસ્ટ ઓફ ડિસિઝન એવા હોય કે જેમાં બધાને આવરી લેતા હોય, તો અલ્ટિમેટલી કામ સારું જ છે, એમાં કાંઈ શંકાને કોઈ સ્થાન નથી.
હમ હા, Thank you, thank you. અને કોઈ એવી વસ્તુ કે જે તમે રાજકોટમાં ચેન્જ કરવા માંગતા હોય?
ટ્રાફિકના નિયમો છે, પણ એને અનુલક્ષીને જે જગ્યાએ જરૂરિયાત થતી હોય એ પ્રમાણે ડેવલપમેન્ટનું કામ થતું રહે. જેમ કે ખાડાઓ છે તો એ બુરાવા એ જરૂરી છે, તો એ જોઈને સરકારે એના ઉપર કામ કરવું જોઈએ કે ભાઈ ખાડાઓને ફૂલફિલ કરવા જોઈએ.
હમ
આજે ઘણા બધા કામો થાય છે, મોટા રોડ બની જાય છે તો ખાડા તો બુરાઈ જાય, એમાં કોઈ મોટી વાત નથી, પણ એ કરવું જોઈએ, એ સરકારની થોડી નબળાઈ છે.
બરોબર. હમ બરોબર બરોબર. સારું, હાલો, thank you. કેટલા વર્ષ થયા રાજકોટમાં?
40 વર્ષથી.
40 વર્ષ થયા. શું ફેરફાર લાગે રાજકોટમાં?
બહુ કાંઈ લાંબો ફેરફાર નથી. આ દી દી હેરાનગતિ થતી જાય છે.
હમ
ખાડા ખબડા રસ્તા, અમારા પાર્કિંગ હતા ઝૂંટવાઈ ગયા.
હા.
અહીંયા પહેલાં નાના માણસોની રેકડી હતી, એ ખાલી કરાવી. હવે અમારા વાહનના ધંધાવાળાના ઘરના અમારા પાર્કિંગના વાહન તો એ નો એન્ટ્રીના બોર્ડ મારી ગયા.
હમ હા,
સરકારને મન ફાવે એમ કરે, કોઈ કહેવાળું છે નહીં,
બરોબર. એટલે સરકાર પબ્લિકનું કોઈ મંતવ્ય લેતી નથી એમ?
લેતી નથી કાંઈ, કોઈને કાંઈ જોવું નથી. પબ્લિક હેરાન થાય છે, થવા દ્યો.
હમ
મત ટાણે આવી જાય, મત લઈ જાય, અમને મત આપો બસ.
હમ
મત આપણે ભાજપને મત આપી છે તો મત આપી, તો હવે અમારા આ તો અમારા ધંધા છે. હવે તો અહીંથી આ બધા પાર્કિંગ ખાલી કર્યા, નો એન્ટ્રી મારી દીધી.
હમ
હવે અમારા ગ્રાહકને વાહન રોડ ઉપર રાખી દીધી તો પોલીસવાળા ભરી જાય છે, બરાબર? અને અહીંયા પાર્કિંગ એમાં પાર્કિંગમાં રાખે તો નો એન્ટ્રી બોર્ડ મારે, અમારે શું કરવાનું હોય?
બરોબર.
એટલે અમારી હેરાનગતિ સિવાય કાંઈ નથી હવે અહીંયા.
હમ હમ
હેરાન પબ્લિકને હેરાન કેમ થાય જોવાનું છે.
બરોબર.
આ અમારું મંતવ્ય છે.
અને આટલા વર્ષે તમે રાજકોટમાં રહ્યો છો, એક એવી વસ્તુ કે જે સરકારે કરી છે, પણ સરકારે કરી છે પણ એનાથી કાંઈ પ્રજાને ફાયદો થયો નથી, એ કઈ વસ્તુ?
જો સરકારે કરી છે, હા હા, સરકાર વિકાસ થાય છે એની સામે ના નથી, હેરાનગતિ વધતી જાય છે પાછી એની સામે.
હમ
હેરાનગતિ એટલે કેવી? આ હવે અમારે શું કરવાનું? ધંધા રોજગારવાળાને શું કરવાનું? આજે આ પાર્કિંગનો આ 2 દિવસથી પ્રશ્ન ઊભો થયો છે.
હમ
પાર્કિંગના બોર્ડ મારીને વયા ગયા. અહીંયા ગ્રાહક વાહન રાખશે તો પોલીસવાળા આવીને ભરી ગયા, 500 રૂપિયા લાવો.
હમ
હવે આ પાર્કિંગમાં કહે તો નો એન્ટર બોર્ડ મારી ગયા. હમણાં અહીંયા વાહન રાખશે એટલે કે લાવો 500 રૂપિયા.
એટલે આ તાજું તાજું જ છે પાર્કિંગ એમ ને?
આ પાર્કિંગ કાલથી જ બોર્ડ મારી ગયા.
નો પાર્કિંગનું. હા.
બિચારો ગરીબ માણસ 50 રૂપિયાનું ખાવાનું આવ્યો અને 500 રૂપિયાને દંડ ભરવાનો.
હમ
તો આ પબ્લિકને કરવાનું શું?
બરોબર.
લ્યો, આ મારું મંતવ્ય સરકારને અમે.
અને કોઈ એક એવી વસ્તુ કે જે તમે કરવા માંગતા હોય આ રાજકોટમાં કે આપણા ગુજરાતમાં, કે જે તમે કોક તમને એમ કહે કે આ એક વસ્તુ તમારી સાચી પડશે, તમે કયો કે એ વસ્તુ અમે પાલન કરશું, તો એ એક એવી કઈ વસ્તુ છે?
હા હા, અમારી તો વસ્તુ આ છે કે હવે પબ્લિકને સગવડતા મળે, બરાબર, અને પબ્લિક હેરાન ઓછી થાય.
હમ
જે વસ્તુ કાયદેસર છે એ કાયદાની રીતે હાલે, કાયદાનું પાલન કરવા અમે તૈયાર છે, પણ કાંઈક પબ્લિકને સામે સમજવું તો જોઈએ ને સરકારે કે ભાઈ પબ્લિકને આ વસ્તુની અગવડ પડે કે આ હેલ્મેટનો કાયદો નીકળો.
હમ હમ હમ
હવે હેલ્મેટમાં માણસો કેટલા હેરાન થયા છે એ સરકારને ખબર નથી.
હમ
હવે અમારા જે મારી 56 વર્ષની ઉંમર થઈ, હું હેલ્મેટ પહેરી નીકળું, પાછળ કોઈ હોરન મારે તો ન દેખાય, બાજુમાં કોને ઉડાડીને વયો જાય છે. લ્યો, તો હવે શું કરવાનું સિટીમાં?
હમ બરોબર.
ઠીક છે, સરકારનો કાયદો છે, હાઈવે માથે નાખી શકે, એની અમે અમારી ના નથી, કાયદાનું પાલન કરી જ છીએ અમે, પણ કાંઈક પબ્લિકનું અમે જોવું તો પડે ને.
હમ હમ બરોબર, હા, જવું પડે.
સમજ્યા? આજે વર્ષોથી અમે આજ ભાજપની સરકાર ચૂપ થઈ આવે છે, તો પછી એને કાંઈ પબ્લિક માટે વિચારવું તો પડે ને એમ.
હમ બરોબર.
અહીંયા નથી કોઈ કોર્પોરેટર પૂછવા આવતા, નથી કોઈ કાંઈ કહેવા આવતું કે ભાઈ તમારે આપણા રસ્તામાં શું સમસ્યા છે.
હમ
બસ ખાલી મત લેવા આવે, 5 વર્ષે દેખાય એકવાર, અમને મત આપજો.
હમ
છતાં અમે એને મત આપી દઈએ, છતાં કોર્પોરેટરે કોઈ પૂછવા નથી આવતા.
હમ
આ અમારો પ્રશ્ન છે. લ્યો.
બરોબર. અને એક એવી વસ્તુ કે જે આટલા વર્ષમાં થઈ છે ને તમને ગમી હોય એવી એક એવી વસ્તુ?
હા ભલે, હા નહીં, એને આ રોડ બનાવ્યા, રસ્તા બનાવ્યા, સરકારે પુલ બનાવ્યા, આપણે સમજી છીએ વિકાસ તો કર્યો જ છે, પણ એની સામે વિકાસ થાય જ છે, કામ સરકાર કરે જ છે, પણ છતાં લૂંટવાનું અમે વધારે ચાલુ છે.
હમ
આ અમારો પ્રશ્ન.
બરોબર.
રેડી?
આભાર, આભાર તમારા સમય માટે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જોઈ લીધો વિડીયો, કેવો લાગ્યો? ગમે એવો લાગ્યો હોય, ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને ઓલી ઘંટડી રહી ને એ દબાવી દેજો. હા ને.